જીગર ઉઠ લે, જીગા ઉઠ. તો આજે આપણે હવે આ ડાલો લઈને જવાનું છે ચાર ભરવા માટે. તો ચાલો, અને ગાડી હવે ડીઝલ ભરાવા માટે નીકળી ગઈ છે અને અમે થોડા ફ્રેશ થઈ જઈએ.
અનો
અનુ ગાડી પાછળ ભાગી પણ અનુનું કોઈ સેટિંગ આવ્યું નહીં.
જીગા બ્રશ બીજું કરીને કે એમને એમ વળી ગયા, મને તો લાગે રાજા એવા જ એવું એમ કે દાંતણ કાઢ્યું તું.
હા, કર્યું બ્રશ.
ભાઈઓ, તો આપણે હવે નીકળી ગયા છીએ ડાલો લઈને છાર ભરવા માટે અને આ તૂટી ના જાય એના માટે જીગો અને રિંકુ મહેનત કરી રહ્યા છે. જોઈએ છે હવે એનું ફળ શું મળે છે. તો ચાલો, પણ તૂટી ગયું. ખૂબ મહેનત કરી પણ કોઈ હમું આવ્યું નહીં, છેવટે પડી ગયું છે. હવે આપણે પહોંચી ગયા છીએ લાલપુર શાળાએ. આ છે લાલપુરની ડેરી અને આ છે જીગાની શાળા. તો અનુની વાત કરીએ તો અનુ રોઈને ભેગી આવી ગઈ છે સાર ભરાવા માટે અને હવે દાદાને હેરાન કરે છે અને દાદીને પણ હેરાન કરે છે આગળ બેઠી બેઠી કે મારે આમ કરવું છે ને મારે તેમ કરવું છે અને ઘડીક કે ત્યાં બેસવું છે અને ત્યાં બેસવું છે અને એવી રીતે વેખા કરેલી છે આગળ બેઠી બેઠી. તો એ પણ જોવાની મજા અલગ જ આવેલી છે કે કેવા હેરાન કરે છે બંને. આપણે હવે આ ફોતરી ભરવાની છે આ ડાલામાં, જે તૂટી ગયું છે આમ કરેલા છે. હવે અન્નુ આવી ગઈ મારા ભાઈને, મમ્મીને બધાએ ભરવાનું ચાલુ કર્યું. આપણે ઉપાડી ઉપાડીને જીગાને આલો છે દોડિયાને, જીગો અને પૂજા અને અન્નુ એ ખોદીને ભરેલા છે, મજા લઈ રહ્યા છે અને મજૂરી પણ કરી રહ્યા છે. જે અન્નુને જોરદાર મજા લઈ રહી છે. આપણે વીડિયો ઉતારવાને બધુંય થાય રહ્યું છે. તો હવે આપણે ભરાઈ ગયું છે અને હવે નીકળ્યા છે. અમે પાછળ જબર બેઠા છે અને આગળ આગળ હતા એ ત્રણે
મજા આવી કે ના આવી?
હા, મજા આવી.
એવું એમ? હજી બીજી બે ત્રણ ભરવાથી ભરાવશો?
ઓવે.
એવું એમ? તમે તો જબર ઉપર રહ્યા હતા હો પાછા. ફોરા તો
રાધે રાધે.
રાધે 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 રાધે. રિંકુ રાધે ઉચકાવો.
હવે આપણા ઘરે પહોંચી ગયા છે. ડાલો રિવીસ કરી દીધું છે, ઉતારવાનું ચાલુ કરી દીધું છે. પણ આપણે ચાલ્યા રોટલા વાળવા કે ચડ્યા કે નથી ચડ્યા. તો જ્યાં ત્યારે રોટલા તો તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ છે. પણ પહેલાં થોડા નાહી લઈએ. નાહી ધોઈ તૈયાર થઈ ખાઈને હવે આપણે જવું છે ચાર રસ્તા. જીગાને થોડા કાન વેધાવા છે તો તો આપણે પહોંચ્યા હવે ત્યાં, પણ ત્યાં સોનાર હાજર નહોતો. તો શેઠને કીધું કે મેં તો તેને કીધું ચાલો તો હું વેધી દઈશ. તો એક તો વાંધ્યો ને આ બીજો તમને વેધતો દેખાડી દઉં કે કેવી રીતે હું એને કાનમાં બૂટી નાખું છું. જે નાખતા જીગાને આંખમાંથી અહુ આવી ગયા, મોઢેથી સિસકારી નીકળી ગઈ એટલું લાગ્યું. પણ આપણે ત્યાં ધાડું માણસ કે જોર જબરાઈથી અંદર ઘુસાવી દીધી અને જીગાને કાન આજે વેધાવાનું પોતાનું સપનું હતું એ પૂરું કર્યું. આપણે પહોંચી ગયા દેતાલ અને આ છે દેતાલનું પાણા પુરવઠા ટોકું. અને હવે જીગાના ઘરેથી પાછા આવીએ છીએ.
જીગા, તમારું ગામ આવ્યું કેવું? ક્યારે આયા હતા? કેટલા દિવસથી પાછા આયા?
અઠવાડિયું થયું છે, વળી પાછા આયા છે.
આ જીગાભાઈનું ગામ છે અને એમના ગામમાં સરપંચનું ઘર, આ માતાજીનું મંદિર છે. અને
અરવિંદભાઈને મળવા ગયા છે અને અરવિંદભાઈ બેઠા છે, મજા કરી રહ્યા છે. કેવું છે અરવિંદભાઈ? એ તો ખુશ થઈ ગયા.
મિત્રો, અમે થોડા બહાર ગયા હતા અને ત્યાંથી હવે અમે રિટર્ન પાછા આવી ગયા છીએ અને અમે રાહ પોકવા થયા છીએ. તો આપણે રાહ જઈને શું કરવું છે જીગરભાઈ?
થોડી ભૂખ લાગી છે એટલે નાસ્તો કરવાનો છે.
જીગરભાઈને હવે ભૂખ લાગી છે, થોડો નાસ્તો કરવાની ઈચ્છા છે. નાસ્તો કરીને પછી ઘર બાજુ જવું છે. ઘર રાહથી થોડું નજીક જ છે. અને નાસ્તામાં શું કરવાની ઈચ્છા છે તમારે જીગરભાઈ?
કચોરી.
વાહ, પોતે કચોરી ખાશે. જોઈએ છીએ હવે થોડે જ ટાઈમમાં તમને કચોરી બતાવીએ છીએ. પાછા ઘર બાજુ. આજનો સફર કેવો રહ્યો જીગરભાઈ?
સારો. હા, મસ્ત રહ્યો.
બાઇક પાછળ આખો દિવસ બેસવાની મજા આવી ગઈ ને?
હા, મસ્ત.
બસ, આજનો દિવસ શુભ રહ્યો છે. થોડું કામ તો કરવું પડ્યું પણ મજા આવી ગઈ. પોતાના કાન પણ વેધાઈ ગયા.